હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and ફિટનેસમાં. તો આપણે આગળના વિડીયોમાં પાર્ટ વનમાં વાત કરી હતી કે પેટની ચરબી કઈ રીતે ઉતારવી અને એમાં આપણે જોયું હતું કે ડિટેલમાં કઈ રીતે ડાયટિંગ કરવું, કઈ રીતે એક્સરસાઇઝ કરવી. તો જો એ વિડીયો ના જોયો હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આજે આપણે પાર્ટ ટુમાં વાત કરીશું કે તમારે પેટની ચરબી ઉતારવા માટે કેવી કેવી કસરતો કરવાની છે. તો આ વિડીયો બિગિનર્સ માટે છે, એટલે કે જેમને હજી સ્ટાર્ટિંગ કરવું છે. તમે જો ઓલરેડી કરો છો એક્સરસાઇઝ અને તમારે કોઈ હેવી એક્સરસાઇઝ કરવી છે તો એ લોકો માટે નથી, ખાસ કરીને આ વિડીયો બિગિનર્સ માટે જ છે. અને હા, વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે લાસ્ટમાં હું એક ટીપ આપીશ જેનાથી તમારી આ જર્ની એકદમ સરળ થઈ શકે છે. તો ચલો આપણે વાત કરીએ કે પેટની ચરબી ઉતારવા માટે કેવી કેવી કસરત કરવી છે. હવે ફર્સ્ટ એક્સરસાઇઝમાં તમારે જમીન ઉપર સીધું સૂઈને બંને પગ વાળી દેવાના છે, જેવી રીતે હું વિડીયોમાં બતાવું છું એવી રીતે, અને બંને હાથ માથાની પાછળ. અને હવે તમારે કમરથી ઉપર થવાનું છે, જે રીતે વિડીયોમાં બતાવે છે. અને જ્યારે તમે ઉપર થાવ છો ત્યારે શ્વાસ છોડવાનો છે અને નીચે જાઓ ત્યારે શ્વાસ લેવાનો છે. આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. અને જો આ એક્સરસાઇઝ કરવામાં પગ તમારા ઊંચા થઈ જતા હોય તો તમે પગ નીચે પગના પંજા ઉપર કંઈ વજન પણ રાખી શકો છો. અને આવી રીતે તમારે પંદરથી વીસ રિપીટેશન કરવાના છે અને ત્રણ સેટ મારવાના છે. અને ધીરે ધીરે તમે રિપીટેશન વધારી શકો છો, પચીસથી ત્રીસ રિપીટેશન અને ચાર સેટ મારવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે, કમરના દુખાવામાં આ કસરત નથી કરવાની. હવે બીજી એક્સરસાઇઝમાં તમારે નીચે સૂઈને હાથને બુટોક્સની નીચે જવા દેવાના છે અથવા તો સીધા પણ રાખી શકો જો ન ફાવે તો. પગના પંજા ઉપરની બાજુ છત તરફ રાખવાના છે અને પગ ઊંચા કરવાના છે જેટલા મેક્સિમમ થાય એટલા. અને પગ ઊંચા આવે ત્યારે શ્વાસ છોડવાનો અને નીચે જાય ત્યારે શ્વાસ લેવાનો. અને ખાસ ધ્યાન રાખવાનું, જેમ વિડીયોમાં બતાવું છું એમ, પગ નીચે સાવ જમીનને ટચ નથી કરવાના, થોડા પગ ઉપર રહી ત્યાં લઈ લેવાના છે. જો જમીનને ટચ થશે તો એ રોંગ એક્સરસાઇઝ છે અને કમરના દુખાવામાં આ એક્સરસાઇઝ નથી કરવાની. અને આમાં પણ સેમ રિપીટેશન પંદરથી વીસ અને પછી ધીરે ધીરે પચીસ અને ચાર સેટ. હવે વાત કરીએ આપણે થર્ડ એક્સરસાઇઝની, તો આમાં હાથ માથા નીચે જવા દેવાના છે અને પગ તમારે ઉપર લઈ લેવાના છે અને આપણે સૂતા સૂતા સાયકલિંગ કરવાનું છે, જે રીતે વિડીયોમાં બતાવે છે એ રીતે. આ પણ તમારે શરૂઆતમાં ઓછું થશે અને પછી તમારે ધીરે ધીરે પચાસ, સાઠ, સિત્તેર અને સો, બસો એવી રીતે તમે જઈ શકો છો. ખાસ ધ્યાન રાખવાનું છે, શ્વાસ રોકીને નથી કરવાનું, શ્વાસ ચાલુ રહેવો જોઈએ અને જેટલું તમારાથી થાય છે એટલું જ શરૂઆતમાં કરવાનું છે, ધીરે ધીરે વધારવાનું છે. કમરના દુખાવામાં આ પણ એક્સરસાઇઝ નથી કરવાની. હવે લાસ્ટ આપણે પ્લેન્ક કરવાનું છે, આ છેલ્લે રાખવાનું છે અને આમાં તમારે વીસથી ત્રીસ સેકન્ડ હોલ્ડ કરવાનું છે અને ધીરે ધીરે વધારવાનું છે અને વન મિનિટ ટુ મિનિટ સુધી હોલ્ડ કરવાનું છે. આમાં સેટ નથી, આ એક જ વાર કરવાનું, પણ મેક્સિમમ હોલ્ડ રહેશે એટલો કમર અને પેટ બંનેને ફાયદો થશે. તો આનું એક જ વાર આ કરવાનું છે અને કમરના દુખાવામાં આ નથી કરવાનું.
તો આ હતી બિગિનર્સ માટેની કસરતો, જે તમે ક્યારેય જો પેટની ચરબી માટેની કોઈ કસરત ન કરી હોય તો તમે શરૂઆત આનાથી કરી શકો છો. આનાથી હેવી એક્સરસાઇઝ પણ છે, પણ એ હજી આપણે પાર્ટ થ્રીમાં વાત કરીશું કે તમે જો આ બધી એક્સરસાઇઝ થવા લાગી છે, આ તમને બધું ઇઝી લાગે છે, તો હવે એમાં શું વેરિએશન કરવું. અને હવે આપણે વાત કરી હતી ખાસ ટીપની, તો તમે કોઈ પણ જર્ની ચાલુ કરો છો, કોઈ પણ ફિટનેસ માટેની છે અને ક્યાંય પણ કરો છો, યોગા છે, જીમ છે, કોઈ ફિટનેસ ક્લિનિકમાં છે, તો એ તમારે લોંગ ટાઈમ જ કરવું પડશે. તમે એક મહિનો બે મહિના કર્યું છે અને પછી તમે એવું માની લ્યો કે ભાઈ નથી રિઝલ્ટ મળતું, તો એવું નહીં થાય. જેટલું તમને નિરાતે જેટલું ધીમે રિઝલ્ટ મળશે એટલું જ એ લોંગ ચાલશે. જો તમે કોઈ પણ વસ્તુ ફટાફટ કરી દેશો, બે ત્રણ મહિનામાં તમે બહુ પેટ ઓછું કરી દો અને બહુ ડાયટિંગ કરો અને બહુ હેવી એક્સરસાઇઝ કરો, તો જેટલી જલ્દીથી એ વજન ઘટ્યું છે એટલી જ જલ્દીથી એ વજન પાછું વધશે. એટલે કાંઈ પણ વસ્તુ કરો છો તો ધીરે ધીરે કરવાનું છે. ફિટનેસ જર્ની, વજન ઓછો કરવો, ક્યાંય પણ એ વસ્તુ ચાર પાંચ મહિનાનું શોર્ટ ટર્મ નથી, એ વસ્તુ હંમેશા લોંગ ટર્મ હોય છે. એટલે સૌથી પહેલાં ધીરજ રાખો અને આ વસ્તુ તમારે રેગ્યુલર કરવાની છે. એક દિવસ કરો, બે દિવસ ન કરો, પાછી અઠવાડિયું કરો, પાછી ન કરો, તો એનાથી પણ રિઝલ્ટ નહીં મળે. એટલે જે પણ વસ્તુ કરો છો ડિસિપ્લિનમાં કરવાની છે અને લોંગ ટાઈમ માટે કરવાની છે. તો જો વિડીયો ઉપયોગી લાગે તો આગળ શેર કરજો અને કમેન્ટ્સમાં જણાવજો કે આગળ તમારે કેવી માહિતી વિશેના વિડીયો જોવા છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.